મહેદવીયા સ્કૂલ, ડભોઈ ખાતે શિક્ષક દિનની ભવ્ય ઉજવણી. તારીખ 5 સપ્ટેમ્બરને ભારતના ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ અને મહાન વિદ્વાન ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનની જન્મજયંતિ નિમિત્તે ઉજવવામાં આવે છે. આ પ્રસંગે ડભોઈ મહેદવીયા માધ્યમિક, પ્રાથમિક અને કુમાર કન્યા સ્કૂલ, ડભોઈ શિક્ષક દિવસની ઉજવણી અત્યંત ઉત્સાહ અને ઉમંગથી કરવામાં આવી. આ દિવસ કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્યથી કરવામાં આવી. ત્યારબાદ શાળાના પ્રાર્થનામાં ઉત્તમ અને આદર્શ શિક્ષકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી. વિદ્યાર્થીઓએ વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો જેવા કે ગીત, નૃત્ય, કવિતા વગેરે રજૂ કર્યા. આ કાર્યક્રમોમાં વિદ્યાર્થીઓએ પોતાની કલાત્મક પ્રતિભાનું નિદર્શન અને આજના દિવસે ઉદ્ઘાટન કર્યું હતું. તેમજ આગળના દિવસે જે બાળકો શિક્ષકની જવાબદારી હતી, જેમાં આજના દિવસના એક દિવસીય આચાર્ય અને બાળ શિક્ષકો પૂરા દિવસનું સમયસર સંચાલન અને વ્યવસ્થાપન કર્યું, જે સમગ્ર શાળાઓ માટે આજના દિવસને યાદગાર બનાવ્યો. આ ઉપરાંત વિદ્યાર્થીઓએ પોતાના શિક્ષકોને હસ્તકળા, કાર્ડ વગેરે બનાવીને ભેટ આપી હતી. આ ભેટોમાં વિદ્યાર્થીઓનો પ્રેમ અને આદર દેખાતો હતો. શિક્ષકોએ પણ વિદ્યાર્થીઓના પ્રયત્નો પ્રશંસા કરી હતી. કાર્યક્રમના અંતે શાળાના આચાર્યશ્રીએ અને તમામ સ્ટાફ શિક્ષકોને શિક્ષક દિવસની શુભકામનાઓ પાઠવી હતી. તેમણે કહ્યું કે શિક્ષક એવું એક વ્યક્તિ છે જે વિદ્યાર્થીઓના જીવનમાં ઘણો મહત્ત્વનો ભાગ ભજવે છે. શિક્ષક વિદ્યાર્થીઓને માત્ર જ્ઞાન જ આપતા નથી, પરંતુ તેમને સારા નાગરિક બનવા માટે પણ પ્રેરણા આપે છે. એટલે જ કહેવાય છે કે શિક્ષક કભી સાધારણ નહીં હોતા, ઠીક વૈસે હી સાધારણ વ્યક્તિ કભી શિક્ષક નહીં હોતા. આ કાર્યક્રમમાં સહભાગી થયેલા તમામ બાળ શિક્ષકો અને વિદ્યાર્થીઓએ ખરા અર્થ સ્વરૂપે શિક્ષકોનો આભાર સાથે એક સાચા પ્રેરક અને માર્ગદર્શક ગણાવ્યા અને જીવનમાં એક શિક્ષક જ દરેક વ્યક્તિના ભણતર સાથે ગણતર કરી શકે એવું સમજ્યા અને આજના આ પવિત્ર શિક્ષક દિવસની હર્ષોલ્લાસભર ઉમંગ સાથે ઉજવણી કરી.
સપ્ટેમ્બર છે. 5 સપ્ટેમ્બરના દિવસે શિક્ષક દિન ઉજવવામાં આવે છે. આજે અમે એક દિવસ માટે શિક્ષક બન્યા છે. અમને ભણાવવાની બહુ મજા આવી અને બહુ આનંદ આવ્યો. અમારો વિષય વિજ્ઞાન છે. અમે 9 ડમાં ભણાવીએ છીએ. અમારો ક્લાસ 10 બ છે.
શું નામ?
પઠાણ તસ્લીમ.
વર્ષ 11-12માં અમે અભ્યાસ કરતા હતા અને આજે 5 સપ્ટેમ્બર શિક્ષક દિનની ઉજવણીના દિવસે અમે એક દિવસ માટે શિક્ષક બન્યા છે, તો અમને છોકરાઓને ભણાવવાનો અને શિક્ષક બનવાનો જે આનંદ મળ્યો છે એનાથી અમે ખૂબ ખૂબ ખુશ થયા છે અને આજનો દિવસ અમારી માટે ખૂબ ખૂબ આનંદ ભર્યો રહ્યો છે અને આગામી વર્ષમાં પણ અમે શિક્ષક બનવા ખૂબ સારી રીતે પ્રયત્ન કરીશું અને આ દિવસ અમારો ખૂબ સારો ગયો છે.
સપ્ટેમ્બર છે. આજનો દિવસ અમારા લીધે બહુ જ ખુશ છે. આજે અમે શિક્ષક બન્યા છે. મને બહુ જ આનંદ થાય છે. એટલા લીધે અમે 9 ડમાં ક્લાસ અભ્યાસ લેવા જાય છે અને વિષય અમારું વિજ્ઞાન છે.
શું નામ? શું નામ?
આસમી.
કયા ધોરણમાં અભ્યાસ કરતો હતો?
10.
5મી સપ્ટેમ્બર ભારતના ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનનો જન્મદિવસ. સર્વપલ્લી રાધાકૃષ્ણને પોતાના જન્મદિનને શિક્ષક દિન તરીકે ઉજવવાનું નક્કી કરેલું, ત્યારે આજ રોજ મહેદવીયા તાલીમી સોસાયટી સંચાલિત મહેદવીયા સાર્વજનિક હાઈસ્કૂલ, ડભોઈ ખાતે ધોરણ 1થી 12ના તમામ વિભાગોમાં શિક્ષક દિનનું આયોજન કરવામાં આવ્યું છે. તમામ વિભાગમાંથી બહોળા પ્રમાણમાં વિદ્યાર્થીઓ શિક્ષક બનીને પોતાની ભૂમિકા અદા કરી રહ્યા છે. ચાણક્યનું એક વાક્ય છે કે શિક્ષક કભી સાધારણ નહીં હોતા, પરંતુ એમાં એક વાક્ય ઉમેરવાનું મન થાય કે સાધારણ વ્યક્તિ કભી શિક્ષક નહીં હો શકતા. તમામ વિદ્યાર્થીઓએ આજે આ કામગીરી અદા કરીને આ વાક્યને ચરિતાર્થ કર્યું છે. આ તબક્કે ભાગ લેનાર તમામ વિદ્યાર્થીઓ અને મારા શિક્ષક મિત્રોને શિક્ષક દિનની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
કઈ શાળામાં આ શિક્ષક દિન ઉજવાયો?
મહેદવીયા સાર્વજનિક હાઈસ્કૂલ, પ્રાથમિક અને માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક વિભાગ.